નમસ્કાર વાલા મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજનો વિડીયો વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 સાથે જોડાયેલા હજારો ઉમેદવારો માટે અત્યંત મહત્વનો છે, કારણ કે આજે આપણે વાત કરી રહ્યા છીએ વેઇટિંગ લિસ્ટ, પારદર્શિતા અને ન્યાય પ્રક્રિયા વિશે, આ અંગે ઊભા થયેલા ગંભીર પ્રશ્નો વિશે. તો મિત્રો, કેસ ફાઇલ છે મોરબી. મોરબી જિલ્લાનો ખુલાસો જે સમગ્ર ગુજરાત માટે એક ગંભીર ચેતવણી. તાજેતરમાં ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા ધોરણ 1થી 5 માટે વેઇટિંગ લિસ્ટની ખાલી જગ્યાઓ જાહેર કરવામાં આવી, પરંતુ મોરબી જિલ્લાના જાગૃત ઉમેદવારોએ પુરાવા સાથે રજૂઆત કરી અને સત્ય સામે આવ્યું. એક જિલ્લાની ભૂલ: મોરબીમાં 8 બેઠકોનો આંકડો છુપાવવામાં આવ્યો, જ્યારે 13 જાહેર કરેલી બેઠકો હતી. 21 બેઠકો સુધારેલી સાચી બેઠકો છે, પ્લસ 8 બેઠકોનો સુધારો. આ આંકડા દર્શાવે છે કે જો ઉમેદવારોએ અવાજ ન ઉઠાવ્યો હોત તો આ 8 લાયક ઉમેદવારો તેમના હકથી વંચિત રહી જાત. હવે નિયમ સ્પષ્ટ છે. રાજીનામાવાળી તમામ બેઠકો વેઇટિંગ લિસ્ટમાં ગણવી ફરજિયાત છે. નિયમ અનુસાર ભરતી પ્રક્રિયા શરૂ થયા બાદ અને વેઇટિંગ લિસ્ટ જાહેર થાય ત્યાં સુધીમાં ખાલી પડેલી તમામ બેઠકો વેઇટિંગ લિસ્ટમાં ઉમેરવી જોઈએ. આમાં નીચેની બાબતોનો સમાવેશ થાય છે, જેમ કે ઉમેદવારો દ્વારા અપાયેલું રાજીનામું, અન્ય ભરતીમાં પસંદગી થવાના કારણે ખાલી પડેલ જગ્યા અને ગેરહાજર રહેલ ઉમેદવારોની બેઠકો. મોરબીમાં શરૂઆતમાં માત્ર ગેરહાજર ઉમેદવારોની બેઠકો જ ગણવામાં આવી હતી, જે નિયમનું સીધું ઉલ્લંઘન છે. જો એક જ જિલ્લામાં પુરાવા મળતા 8 બેઠકોનો વધારો થઈ શકતો હોય તો શું અન્ય જિલ્લાઓમાં પણ આવું જ નથી થયું? હવે મિત્રો, શંકાના દાયરામાં અન્ય જિલ્લાઓ. આ જિલ્લાઓમાં પણ અનેક ઉમેદવારોએ રાજીનામું આપ્યું છે અથવા અન્ય ભરતીમાં જોડાયા છે. શું તેમની ખાલી બેઠકોની ગણતરી થઈ છે? જેમ કે છોટાઉદેપુર, ડાંગ, અરવલ્લી, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, સુરેન્દ્રનગર, બનાસકાંઠા, પાટણ. શું આ તમામ જિલ્લાઓમાં ખાલી પડેલી દરેક બેઠક વેઇટિંગ લિસ્ટમાં ઉમેરાઈ છે? જો નહીં, તો આ મેરિટ સાથે સીધો અન્યાય છે. આ ભૂલની કિંમત મેરિટ ધરાવતા ઉમેદવારો ચૂકવશે. જો ખોટા આંકડામાં સાથે વેઇટિંગ રાઉન્ડ પૂરો કરવામાં આવશે તો ઊંચું મેરિટ ધરાવતા ઉમેદવારો કાયમ માટે પોતાનો હક ગુમાવી દેશે. તમારી હકની જગ્યા: તમે જે જગ્યા માટે લાયક છો તે કોઈ બીજાને મળી શકે છે. પસંદગીનો જિલ્લો: તમને તમારા મનપસંદ જિલ્લામાં નોકરી મેળવવાની તક ગુમાવવી પડી શકે છે. ભવિષ્યની તક: તો એકવાર આ પ્રક્રિયા પૂર્ણ થઈ જાય પછી સુધારાની તક લગભગ અશક્ય છે. આ અન્યાય રોકવા માટે આપણી સ્પષ્ટ માંગણીઓ છે. આ માત્ર એક ભૂલ નથી, આ એક પ્રણાલીગત ખામી છે, જેને સુધારવા માટે તાત્કાલિક પગલાં લેવા જરૂરી છે. માંગણી નંબર 1: તમામ 33 જિલ્લાઓનું પારદર્શક ઓડિટ. માત્ર મોરબી નહીં, પરંતુ ગુજરાતના તમામ જિલ્લાઓમાં નિમણૂક બાદ કેટલા ઉમેદવારો હાજર થયા અને કેટલાએ રાજીનામું આપ્યું તેની સંપૂર્ણ ચકાસણી થવી જોઈએ. આ તમામ ડેટા જાહેર કરવામાં આવે. માંગણી નંબર 2: સુધારેલી વેઇટિંગ એટલે કે વેઇટિંગ લિસ્ટ જાહેર કરો.
જ્યાં સુધી તમામ જિલ્લાઓની ખાલી બેઠકોનું રીવેરિફિકેશન ન થાય, ત્યાં સુધી વર્તમાન વેઇટિંગ પ્રક્રિયાને તાત્કાલિક રોકવી જોઈએ. સંપૂર્ણ અને સાચા ડેટાના આધારે જ નવી ન્યાયસભર વેઇટિંગ લિસ્ટ જાહેર કરવામાં આવે. માંગણી નંબર 3, જવાબદારી નક્કી કરો. જે જિલ્લા શિક્ષણ અધિકારીઓ દ્વારા સમિતિને ખોટી કે અધૂરી માહિતી મોકલવામાં આવી છે, તેમની સામે યોગ્ય તપાસ થવી જોઈએ. ભવિષ્યમાં આવી ભૂલોનું પુનરાવર્તન ન થાય તે માટે એક કડક પ્રણાલી બનાવવામાં આવે. તંત્ર કેમ માત્ર રજૂઆત પર જ જાગે છે? શું બાકીના જિલ્લાઓના ઉમેદવારોએ શાંતિથી અન્યાય સહન કરવાનો? ઉમેદવારોની સ્પષ્ટ માંગ છે કે સમિતિ તાત્કાલિક તમામ જિલ્લાઓ પાસેથી રાજીનામા અને ખાલી પડેલી બેઠકોનો નવો અને સચોટ ડેટા મંગાવે અને તેના આધારે જ ન્યાયસભર વેઇટિંગ લિસ્ટ જાહેર કરે. આ તમારો અવાજ છે, તેને બુલંદ બનાવો. આ લડાઈ અન્યાય સામે લડતા દરેક વિદ્યાસહાયક ઉમેદવારની છે. જો તમને લાગે કે આ મુદ્દો સાચો અને ન્યાયપૂર્ણ છે, તો આ સંદેશને દરેક ઉમેદવાર સુધી પહોંચાડો. લાઇક કરો, શેર કરો, કોમેન્ટમાં તમારો મત આપો, કારણ કે અવાજ ઉઠાવશો તો જ ન્યાય મળશે.